બહારનું સૌંદર્ય નિરખી ભવો ભવ રખડ્યા કરું, હવે અંતરથી સુંદર થવાનું છે.
બાની ઉંમરમાં વૈરાગી થઈને વહેતી તું ત્યાગ તરંગે. દુંદુભી બાજે બાજે મૃદંગમ ગાજે ગગનની.
સંયમ પ્રત્યે એવો હૃદયમાં લાગણી પ્રગટાવજો કે સંયમ લેવા જેવો છે, સંયમ લેવા જેવો છે. સંયમની ફિલિંગ, હૃદયમાં સંયમની ફિલિંગને સીલ કરજો.
ઝૂમે રે ઝૂમે આનંદે, દુંદુભી બાજે બાજે મૃદંગમ ગાજે ગગનની ગોખ તલે જગ.
પૂનમમાં તારી સાથે કાફલો હશે ઓ માનવી, પણ અમાસમાં તારો પોતાનો પડછાયો પણ મને સાથ નથી આપતો. ઘર વારા પરિવારજન जी આજ્ઞા મળી વઈ आहे. નિર્મળાબેન ઘાંગજી સંગોઈ પરિવાર કે બી અન સ્થળે આઉં યાદ કંદો, કોકી જો ઉની મની जी બી અનુમતિ ન મળે ને તો આઉં અજ એ સ્ટેજ તે ન ઊભો રહી સઘ્યો હો. તેલા કરીને ઉ પરિવાર જો બી હૃદયથી આભારી આહિયાં.
કેવો નાનો નાનો આપે ઓળખ તારી વીરતાનો.
જલ્દી જાય, જલ્દી જાય, અहिड़ी ઉત્કંઠ ભાવના थिए थी न कि बस उहो तारीख़ आहे न, अॼु न त सवारे अचे ज वञे ने मूंखे हैया ने हैया उहो व्हाइट एंड व्हाइट में प्रवेश करणो आहे।
નાની શ્રમણી બનીને સોહે, તુજ દર્શને લાખો ભવિક મન મોહે.
મારા ગુરુકુલ વાસમાં એડમિશન લેવા જઈ રહ્યો છું અને એ એડમિશનની તારીખ તિથિ એટલે મહાસુદ દસમ, મહાસુદ દસમ ભાવ દસમી. ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીની પણ દીક્ષા તિથિ એ જ છે જે મારી છે. સેમ ટુ સેમ લકી છું કે એ જ તિથિ મને પણ મળી છે. બસ એવા ગુરુકૃપા ફળી છે. મહાસુદ દસમ 7th Feb 2025 અન પ્રસંગ કે દીપાયલા કરીને અચણું જ પવંદો.
મિચ્છામિ દુક્કડમ કહી દઉં આજ, ક્યાં સુધી રાખું હું વેર ભાવ? મિચ્છામિ દુક્કડમ કહી દઉં આજ.
ગવાશે તું સાધનાની શ્રેણી સદા આરોહે, તુજ દર્શને લાખો ભવિક મન મોહે. દુંદુભી બાજે બાજે મૃદંગમ, ગાજે ગગનની ગોખ તલે, જગ આખું નમે મહાત્યાગ કરે તું, રંગાઈ સંયમ રંગે, જય રાજ કરે ઉજમાડ રહે તું, ઝૂમે રે ઝૂમે આનંદે, ઝૂમે રે આનંદે, ઝૂમે રે ઝૂમે રે આનંદે, ઝૂમે રે ઝૂમે રે આનંદે, ઝૂમે રે ઝૂમે રે આનંદે.